Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના સચિન જીઆઇડીસી વિસ્તારના ગભેણી ગામમાં પોલીસ બુટલેગરના ઘરે રેડ કરવા પહોંચી હતી, ત્યારે બુટલેગર નૈના અને પોલીસ વચ્ચે ઘર્ષણ અને ઝપાઝપી સર્જાઈ હતી. સાથે મહિલા બુટલેગર દ્વારા એક રટણ કરવામાં આવતું હતું કે પૈસા તો આપી દીધા છે, છતાં રેડ કરવા આવી જાઓ છો. તે દરમિયાન પોલીસકર્મી કોઈને ફોન કરવા જતાં તેનો ફોન ઝૂંટવી બુટલેગરોએ તોડી નાખ્યો હતો. હાલ સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગભેણી ગામમાં મહિલા બુટલેગરના ઘરમાં દારૂ હોવાની માહિતી મળતા સચિન જીઆઈડીસી પોલીસ બુટલેગરના ઘરે પહોંચી હતી અને ગુસ્તાની સાથે જ મળતિયાઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. એક વિડીયોમાં મહિલા બુટલેગર અને તેના મળતિયા દ્વારા જણાવવામાં આવ્યું કે પૈસા આપવા છતાં તમે દોડી આવો છો. જોકે બુટલેગરના મળતિયાઓ દ્વારા વીડિયો બનાવવામાં આવતો હોવાથી મામલો ઉગ્ર બન્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.